છોટાઉદેપુર સ્થિત ડોન બોસ્કો હાઈસ્કૂલમાં શિક્ષકોનું વય નિવૃત્તિ સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ છોટાઉદેપુર સ્થિત ડોન બોસ્કો સંસ્થાના આચાર્ય ઈશ્વર ડાભી અને શારીરિક શિક્ષણના શિક્ષક શૈલેષ દરજીનો નિવૃત્ત સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. ઈશ્વરભાઈ ડાભી ડોન બોસ્કો ખાતે જ્યારથી શાળાની સ્થાપના થઈ ત્યારથી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ચોત્રીસ વર્ષ સેવા આપી, તેમને જ શૈલેષભાઈ દરજીએ ત્રીસ વર્ષની સેવા આપી રમતગમત ક્ષેત્રે ખૂબ સરાહનીય કામ કર્યું. તેઓએ આ વિસ્તારના બાળકોમાં રહેલી રમત પ્રત્યેની લાક્ષણિકતાને પારખી કેટલાય રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના ખેલાડીઓ તૈયાર કર્યા હતા. તેઓના પ્રયત્નોના ભાગરૂપે છોટાઉદેપુર આજ દિન સુધી રમતગમતમાં ડોન બોસ્કો શાળાનું નામ રોશન થયું છે. તેઓને રાજ્યપાલશ્રી દ્વારા પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓના વિદાય સમારંભમાં હાલ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ શાળાની પ્રથમ બેન્ચથી લઈને બે હજાર ચોવીસ સુધીની તમામ બેચના માજી વિદ્યાર્થીઓ બહોળા પ્રમાણમાં ઉપસ્થિત રહી ખૂબ માનભેર વય નિવૃત્તિ સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં આદિવાસી સંસ્કૃતિના હાર્દસમા ઢોલિયાના તાલ સાથે વાજતે ગાજતે તેઓનું શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેઓની આ હાથ નીચે ભણેલા હજારો રાઠવા વિસ્તારના યુવા દ્વારા આદિવાસી સ્મૃતિ સ્મૃતિ તરીકે બાબા પીઠોરા દેવનું ચાંદીનું કડું, ભોરિયું, લાલ પાઘડી, તીર, કામઠી વગેરે ભેટ કરી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે બંને શિક્ષકોની યાદ શાળા કેમ્પસમાં સદાય રહે માટે માજી વિદ્યાર્થીઓ દ્વારા બે વૃક્ષો સાહેબોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે તમામ માજી વિદ્યાર્થીઓ દ્વારા ઉપસ્થિત તમામ બે હજાર જેટલા વિદ્યાર્થીઓ માટે પ્રીતિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ માજી વિદ્યાર્થીઓ દ્વારા તમામને ભોજન પીરસી સાહેબ સાથે તેમજ સંસ્થાના ફાધરો, સિસ્ટરો તેમજ સ્ટાફ સાથે સંસ્મરણો વાગોળી ભાવુક થયા હતા. આ સફળ આયોજન બદલ ડોન બોસ્કો માજી વિદ્યાર્થી સંઘે તમામ શાળા પરિવારો તેમજ સંસ્થાનો તેમજ તમામ માજી વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. અજય જાની, છોટાઉદેપુર.